છે, મોઢું તો દેખાતું નથી, જવા દે એની બાજુમાં મને.
મને એમ છે કે મયુરભાઈને આ છોકરી ગમી ગઈ લાગે છે. રાહો મેં ઉનસે મુલાકાત હો ગઈ, જીસે ડરતે ધ વો હી બાત હો ગઈ.
ઓહો હો, બહુ મસ્ત ગાય છે આ મેડમ. એનો અવાજ તો બહુ સુરીલો છે. લાવ તો એની બાજુમાં જવા દે તો. ખાલી બેક સાઈડ જ દેખાય છે, મોઢું તો દેખાતું નથી, જવા દે એની બાજુમાં મને.
મને એમ છે કે મયુરભાઈને આ છોકરી ગમી ગઈ લાગે છે.
ઓ મેડમ, તમારો અવાજ તો બહુ સરસ છે. આ બાજુ પાછળ પાછળ તો જુઓ જરાક. ઓહો, આજ તો ઘોઘીને કોણ જાણે કેવી નીંદર આવી ગઈ છે. રોજ મારી મોર ઉઠીને નાસ્તો તૈયાર કરી લઈએ ને આજ તો હજી ઉઠી નહીં. હવે મારે એને ઉઠાડવી પડશે. હું નાઈને તૈયાર થઈ ગયો તોય હજી મેડમ તો સૂતા જ છે. ઘોઘી, ઓ ઘોઘી.
નિરાતે સપનુંય નહીં જોવા દઈએ.
મહારાણી, ઉઠો ઉઠો, આજ તો અડધી કલાક મોડું થયું છે તમારે ઉઠવામાં. હમણાં મમ્મી ને બધાય ઉઠી જશે અને હજી નાસ્તો તો તૈયાર નથી થયો.
લે, હજી હું સૂતી જ છું. મને તેમ કે હું ઉઠી ગઈ.
શિયાળામાં ઘોઘી બધાને તારી જેમ જ વેમ હોય છે કે હું જાગી ગઈ છું, પણ હકીકતમાં છે ને ગોદડું ઓઢીને સૂતા જ હોય, ઉઠવાનું મન જ ન થાય, ઠંડી એવી હોય ને તી. ઘોઘી, તું કંઈક સપનાની વાત કરતી હતી, શું તે કંઈ સપનું જોયું?
એ હા ઘોઘા, મેં સપનું કેવું જોયું ખબર છે? તમે ત્યાં જ મને ઉઠાડી. બરાબર સપનાનું છે ને એન્ડ હતો ને તે પહેલાં તમે મને ઉઠાડી દીધી. જરાક મોડી ઉઠાડી હોત તો તમારું શું જાતું હતું? હું મોઢું તો જોઈ લેત છોકરીનું.
કોણ છોકરી ને શું છોકરી, શેની વાતું કરસ તું? મને તો કંઈ સમજાતું નથી.
અરે, આપણે ને મયુરભાઈને બધાય ફરવા ગયા હતા કુલ્લુ મનાલી, તો મયુરભાઈની એક છોકરી છે ને અહીંયા ગમી ગઈ. એવું સરસ ગીત ગાતી હતી ને મીઠા અવાજમાં એ. તો પછી મયુરભાઈ એની પાછળ પાછળ જતા હતા. પછી મયુરભાઈ એને બોલાવી કે ઓ મેડમ, જરાક આ બાજુ તો જુઓ. હજી મોઢું ફેરવવાની હતી ને ત્યાં જ તમે મને ઉઠાડી દીધી. અરે ઘોઘા, હવે હું ક્યાંથી મારી દેરાણી ગોતવા જઈશ? સપનામાં તો મેં એનું મોઢું જોયું નથી. હવે તો મારે મયુરભાઈને જ પૂછવું પડશે.
અરે ઘોઘી, તું તો હાવ તારા નામ પ્રમાણે ઘોઘી ને ઘોઘી જ રહી. સપનું તે જોયું અને મયુરને એ છોકરીની ક્યાંથી ખબર હોય?
હા ઘોઘા, એ તો મને મગજમાંય ન આવતું. લે, સપનું તો મેં જોયું ને આપણે ક્યાં હાચું કા કુલ્લુ મનાલી ફરવા ગયા હતા. આ તો ગોદડામાં બેઠી બેઠી હું તો છે ને ગપ્પા મારું છું. સાચી વાત છે, સપનું તો મેં જોયું હતું, એમાં મયુરભાઈને આ બધી ક્યાંથી ખબર હોય?
હાલાલ ઘોઘી, હવે વાતુમાં ટાઈમ બગાડમાં અને હજી નાસ્તો બનાવવાનો બાકી છે. નાહી ધોઈને હાલો મેડમજી રસોડામાં એન્ટ્રી કરો, એટલે અમે નાસ્તા ભેગા થાય.
ઘોઘા, સપનાની છે ને અત્યારે આવું હતું, બોલો. અડધી રાતે સપનું ન આવ્યું તો આખે આખું સપનું હું જોઈ લેત ને.
એ સપનાની વાત હવે રેવા દે ઘોઘી, અને એ ખરેખર તો ભાગની વાત છે. મયુરના ભાગમાં જે છોકરી હશે ને એ એને મળીને જ રહેશે.
આજ રે સપનામાં મેં તો મારી દેરાણી દીઠી જો, ધોરા ધોરા બરફના ફોરામાં દેરાણી દીઠી જો.
ભાઈ, હવે આ ભાભી વાહે પડ્યા છે ને એટલે હવે મને એમ છે કે એક બે મહિનામાં મારું ફુલેકું છે ને ફેરવી જ દેવાના છે આ.
મારી વાત તો સાંભળો મયુરભાઈ, હું ગીત એટલે ગાઉં છું કે આજ મને મારી દેરાણીનું સપનું આવ્યું હતું.
તમે આવ્યા ને તે પહેલાં આમ બે ભાઈ છે ને એ જ વાત કરતા હતા. મારા ઘોઘો ભાઈ મને કહેતો તો તમને જે સપનું આવ્યું ને એ વાત જ કરતો હતો ભાઈ મને.
તમારા ભાઈ એવા ટાણે જ મને ઉઠાડી. હજી તો 2-3 સેકન્ડ છે ને મને મોડી ઉઠાડી હોત ને તો હું મારી દેરાણીનું મોઢું જોઈ લેત, બોલો.
હવે મોઢું તો જોયું નથી તે, અને આખા ગામમાં કહેતી ફરસ પાછી કે સપનું જોયું, સપનું જોયું.
એ મોઢું ન જોયું ને એમાં તમારો જ વાંક છે, મને ત્યાં ઉઠાડવાની શું જરૂર હતી?
અરે ઘોઘી, મને શું ખબર તું ધોરા દીએ સપનું જોતી હઈશ, તો હું તને 2-3 સેકન્ડ તો શું 5 મિનિટ હજી ન ઉઠાડત. હે ભાભી, તમારે ને ભાઈની હગાઈ ગોઠવી તી પહેલાં મને એમ છે કે ભાઈ તમને સપનામાં તો આવી ગયા હશે ઘોઘાભાઈ એકાદી વાર.
અરે મયુરભાઈ, આવી બધી સપનાની ભવિષ્યવાણી વિશે મને આવી બધી ખબર પડતી હોત તો તો આ બંદી અહીંયા હોતે નહીં.
તો તો મને એમ છે કે આ બંદી ક્યાંક છે ને સ્વર્ગમાં હોત, નહીં ઘોઘી?
આ તમારી યારે બાજવામાં હું શું કરવા આવી હતી ને ઘોઘા, એ મને ભૂલાઈ ગયું. હું તમને ને મયુરભાઈને બોલાવા આવી હતી.
એ સારું, મારી હારે ઝઘડો કરવાથી તને બધું ભૂલાઈ જતું હોય ને તો તો એ તો હારામાં હારું. તો થોડી થોડી વારે ઘોઘી તારે મારી હારે ઝઘડતું રહેવું, એટલે તારું માઇન્ડ ફ્રેશ રહીએ ને તને બધું ભૂલાઈ જાય ને.
હું શું કરવા આવી હતી તો ભૂલાઈ ગયું. પણ મયુરભાઈ, હું તમને એક વાત કહું છું કે તો પછી મને સપનું આવ્યું એ પ્રમાણે પછી મારી દેરાણી તમે કંઈ ગોતી નથી લીધી ને તો હું ને મમ્મી ખોટે ખોટી મારી દેરાણી ગોતવાની કાંઈ ન કરી.
હે મયુર, આ તારી ભાભી તારી વાહે પડી ગઈ છે, જેવું સાચું હોય ને એવું કહી દેજે, નકર આ તારી ભાભી છે ને એ સીઆઈડી જેવી છે, ગમે ત્યાંથી ઉંદેડાની જેમ ખૂણે ખાંચરે જઈને તપાસ કરી લેશે હો, એને બધી ખબર પડી જશે.
હા ભાઈ, હું એ જ વિચારતો હતો. આ મમ્મી ને ભાભીએ બે છે ને બાયોડેટાના થપ્પાના થપ્પા લગાવી દીધા છે. એવો મને ધર્મ સંકટમાં મૂકી દીધો છે ને મારે શું કરવું ને એ મને સમજાતું નથી.
એમાં વિચારવાનું કાંઈ ન હોય, કોઈ છોકરી ગમતી હોય તો કયો અમને.
તમે કયો છો ને ભાભી, એવું તો કાંઈ છે નહીં. કાંઈ એવું હશે તો વિચારીને પછી જવાબ આપીશ.
હા, કાંઈ વાંધો નહીં, હજી બે વાર વિચારી લેજો. પણ હું એમ વિચારું છું કે મને સપનું આવ્યું એટલે દાળમાં કંઈક કાળું તો હશે હો મયુરભાઈ.
એ ઘોઘી ક્યાં રહી ગઈ? ઘોઘાને ને મયુરને જમવા બોલાવા ગઈ હતી, હજી નો આવી બોલાવીને?
હા, જો યાદ આવ્યું, હું તમને બેને જમવા બોલાવવા આવી હતી, પણ હું તો છે ને ઘોઘા હારે બાજવામાં ના મયુરભાઈ હારે વાતોમાં વર્ગી ગઈ, સપનાની વાતોમાં ને એમાં તે મને તો ભૂલાઈ જ ગયું કે હું તમને જમવા બોલાવવા આવી હતી. હાલો, વળી પાછી ભૂલી જાઉં ને તે પહેલાં મમ્મીની ક્યારના ડાઇનિંગ ટેબલ ઉપર બેઠા બેઠા તમારા બે ભાઈની વાઈટ જુએ છે.
હે ઘોઘી, અત્યારથી માંડ્યું આ બધું ભૂલાવા. હજી મયુરનો પ્રસંગ ઉકેલવાનો તો આપણે બાકી છે, હજી છોકરી ગોતવાની બાકી છે. જઈ લગ્નનું ટાણું નજીક આવશે ત્યાં તારું શું થશે? આવી રીતે જ ભૂલે રાખીશ બધું?
એ એકવાર મારી દેરાણી ગોતી લેવા દ્યો ને, પછી તો મને બધું ડબલ યાદ રહેશે, ડબલ.
મયુર, તારા કરતાં તો ઘોઘીને હરખ જાજો છે એની દેરાણી ગોતવાનો.
એ દેરાણી ગોતવી છે કે વાતું, હરખ તો હોય જ ને. હાલો, હવે આમ ડાઇનિંગ ટેબલે આવો અને જમવા ભેગા થાય બધાય.
હાલ તું જા, થાળી તૈયાર કર, ત્યાં અમે આવી જ છીએ.
અરે એ થાળી ને બધું ટીટીફાઈને મમ્મીએ ને રાણકાગડી માસીએ બધું તૈયાર કરી લીધું હશે. હવે આપણે ત્રણેય જઈને સીધું જમવાનું જ છે ડાઇનિંગ ટેબલ ઉપર. એ થાળી પીરસીને આપણી વાઈટ જ જોતા હશે.
એ ઘોઘી, એ ઘોઘી.
હાલો, મમ્મી ક્યારના રાડું પાડે છે અને તમે કામમાંથી નવરા નથી થતા. હું તો હવે જાઉં છું, મમ્મી ખીજાય નહીં પહેલાં. મમ્મી પૂછશે ને તો કહી દઈશ એ બે કામમાંથી નવરા નથી થતા. હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? હાલો, હવે અમારે છે ને જમવા જવું છે, ક્યારના મારા સાસુ બોલાવે છે અને અમે બધા એ વાતોએ વળગી ગયા. હવે કાલે છે ને આપણે મયુરભાઈના મોઢામાંથી બોલાવવાનું છે, એને કોઈ છોકરી ગોતી લીધી છે કે હવે આપણે ગોતવાની છે, એ કાલે આપણે પાકું કરી લેવાનું છે. અને જો તમને આ વિડીયો ગમતો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો. અને હા મારા મિત્રો, તમે સરસ સરસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો છો, એવી જ રીતે કોમેન્ટ કરતા રહેજો. અને તમારે ત્યાં ઠંડી કેવી પડે છે એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરીને બતાવજો. આવજો મિત્રો.